જય શ્રી કૃષ્ણ યુટ્યુબ ફેમિલી, આજે ફરીથી તમારા માટે મલ્ટી કલરમાં અને બ્રાસોમાં પાંચ કલર ઓપ્શન રહેવાના છે અને એકદમ સુંદર મજાનો લો રેન્જમાં આર્ટિકલ લઈને આવી ગયા છે. બ્રાસો ઉપર ફેબ્રિક રહેવાનું છે અને મલ્ટી કલર ઉપર કલર ઓપ્શન રહેવાના છે. કલર ઓપ્શન જોઈ લો, પહેલા મરૂન કલર રહેવાનો છે, એક આ આવશે પર્પલ કલર રહેવાનો છે, એક આ સ્કાય રામા કલર આવશે, એક આ આવશે બીટ કલર ઉપર રહેવાનો છે અને એક આ આવશે મહેંદી કલર. પાંચ કલર ઓપ્શન છે ને એકદમ સોબર અને સિમ્પલ જેને લેવું છે ને leriya પેટર્નમાં એના માટેનો બેસ્ટ ઓપ્શન રહેવાનો છે. તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો અને ઓર્ડર બુક કરાવવા માટે અમારા વોટ્સએપ નંબર ઉપર હાઈ કરી મોકલો, તમને પ્રાઇસ ડિટેલ મળી જશે અને કલર ઓપ્શનના ફોટા પણ મળી જશે. જે કોઈ કલર ગમે ને સિલેક્ટ કરીને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. આવું સોબર લેરિયું એકદમ ડિફરન્ટ લાગવાનું છે, તો જલ્દીથી લિમિટેડ સ્ટોક છે તો ઓર્ડર બુક કરાવી દેજો. બ્લાઉઝની વાત કરીએ ને તો જો એનું બ્લાઉઝ રહેવાનું છે, સિમ્પલ ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ છે અને એકદમ લો રેન્જમાં અફોર્ડેબલ પ્રાઇસમાં તમને ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. તો આવી જ નવી વસ્તુ જોવા માટે સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, કંઈક તમારા માટે અલગ લાવીશું. Thank you.